જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ the શિવલોકમાં. હું છું તમારો મિત્ર સંજય વાઘેલા. તમને જણાવતો ખૂબ જ આનંદ થાય કે આજે આપણે આવી રહ્યા છીએ દ્રોણેશ્વર ને અહીં આપણે મારુતિધામ હનુમાનજી મહારાજના દર્શન કરીશું અને સાથે અહીં સ્વામિનારાયણનો પણ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. એટલે આપણે એમાં જોડાઈશું અને આગળ આપણે હનુમાનજી મહારાજના પણ દર્શન કરીશું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મારુતિ ધામ અને અહીં પણ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરશું મળી મિત્રો. તો વિડીયોમાં બની રહેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવાનું ભૂલશે નહીં.
તો મિત્રો, અહીં આપણે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરીશું મિત્રો. અને અહીં તમે જોઈ શકો છો મારૂતીઘામ કષ્ટભંજન દેવ. અને આ મૂર્તિના દર્શન મિત્રો તમે સાળંગપુર પણ કર્યા હશે, એની જેવી જ મૂર્તિ છે મિત્રો આ. ખૂબ જ સુંદર તમે જોઈ જોઈ શકો છો. જય હનુમાનજી મહારાજ. તો મિત્રો, અહીં દિવાલ ફરતે શ્રી હનુમાનજી મહારાજ અને સ્વામીના પણ ફોટાઓ મૂકેલા છે. આપણે સાથે ત્યાં પણ દર્શન કરીશું મિત્રો. અને અહીં મિત્રો મંદિરના ફરતે સુંદર મજાનું ગાર્ડન અને બેસવા માટે ખૂબ જ સુંદર સ્થળ તમે જોઈ રહ્યા છો મિત્રો. આપણે હજી નીચેથી પણ જરૂરથી આંટો મારશું મિત્રો. અને સામે જ ગુરુકુળ છે, તે પણ તમે જોઈ રહ્યા છો મિત્રો.
અને મિત્રો, આ મારુતિ ધામ અને પાસે જ તમે દ્રોણેશ્વર ડેમ પણ તમે જોઈ રહ્યા છો મિત્રો. ખૂબ જ સુંદર સ્થળ છે આ. ડેમના કાંઠે અને રસ્તાની બાજુમાં જ છે આ મિત્રો. તે આપણે ગીર ગઢડા રોડ ઉપર આવે છે મિત્રો આ દ્રોણેશ્વર. તમે જોઈ શકો છો સુંદર મજાના ફૂલોથી દરવાજો તમે જોઈ રહ્યા છો મિત્રો. ચાલો મિત્રો, તમને આ દ્રોણેશ્વર ડેમ પણ બતાવું. તમે જોઈ શકો છો મિત્રો, આ છે દ્રોણેશ્વર ડેમ અને એના જ કાંઠે આ કષ્ટભંજન દેવ મારુતિ ધામ. ખૂબ જ સુંદર સ્થળ છે મિત્રો આ. ઉના અને ગીર ગઢડા રોડ ઉપર જ આવેલું છે મિત્ર.
ચાલો મિત્રો, તમે એક સરખું ગાર્ડન અને ફોટાઓ માટે સુંદર જગ્યા છે મિત્રો, તે પણ તમે જોઈ લો. અને આ મંદિર છે મારુતિધામ, સુંદર અને વિશાળ જગ્યામાં આવેલું છે મિત્રો. અને પાસે જ દ્રોણેશ્વર ડેમની શોભા પણ વધી જાય છે મિત્રો. તો મિત્રો, આ મંદિરની સામે જ એસ જી વીપી ગુરુકુળ આવેલું છે, તે પણ તમને આગળ બતાવીશ મિત્રો. તો વિડીયોને શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો, અને લાઈક કરવાનું ભૂલશો નહીં. હવે પછીના બ્લોગમાં મળીશું મિત્રો આપણે દ્રોણેશ્વર મહાદેવે. એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો મિત્રો. તો મિત્રો, આ ગેટની સામે જ આવેલું છે ગુરુકુળ અને આ રસ્તો તમે જોઈ રહ્યા છો તે ઉના અને પીરગઢડા હાઈવે પર આવેલ છે મિત્રો. તો આજના બ્લોગમાં આટલું જ. વિડીયો શેર કરજો, લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. ફરી મળીશું. જય કષ્ટભંજન દેવ, જય માતાજી.